હલો,
ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા હા, બોલો બોલો.
ઓહમ સોહમ થી ઉપર એક નામ છે, એ નામ કયું?
ઓહમ સોહમ થી ઉપર એક નામ છે, એ નામ કયું?
હા
હા, તો ધ્યાનથી સાંભળજો, બરાબર. ઓહમ સોહમ થી ઉપર એક નામ છે, કયું? એ નામ કયું? બરાબર. તો ખીમદાસ અને રવિદાસની જ્ઞાન ગોષ્ઠીમાં પણ રવિદાસ કહે છે કે ઓહમ સોહમ કે ઉપરે 12 ઉંગલ હે બારા. બરાબર, અહીંયા કીધું છે એટલે 12 આંગળ બારો છે એવું કીધું છે. તો હવે ધ્યાન દો, બરાબર. હવે ધ્યાન આપણે ધરીએ શ્વાસોશ્વાસની ક્રિયામાં, જ્યાં એક સોહમ શબ્દ ચાલી રહ્યો છે. સંપૂર્ણપણે મન, ચેતન મન, અવચેતન મન, ટોટલ વસ્તુ ત્યાં લય થઈ ગયું. શેમાં? સોહમ શબ્દની અંદર, શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ચાલી રહ્યું છે ત્યાં, બરાબર. પછી એ સોહમ શબ્દ આગળ વધતો વધતો ઉપર ચડે છે. આપણે અનેક ઓડિયો બોલીએ છીએ, બરાબર, એ તો તમને ખબર જ છે. ઈંગડા પિંગડાને સ્થિર કરી સુષુમ્નાનું દ્વાર ખોલી બંકનાળમાં થઈ બ્રહ્મરંધ્રમાં થઈ બ્રહ્મરંધ્રને ખોલી દેહથી વિદેહ થાય છે. આ સોહમ. સોહમ શબ્દની અંદર પણ ગુરુ શિષ્ય છે, હું ઘણીવાર કહું, સો એ પરમાત્મા છે, હમ એ સુરતા છે, બરાબર. હવે આ ઓહમ અને સોહમ, સોહમને આત્મા કહેવામાં આવ્યો છે, ઓહમને પરમાત્મા પણ કહેવામાં આવ્યો છે. સોહમને શિષ્ય પણ કહે છે અને ઓહમને ગુરુ પણ કહે છે, બરાબર. તો હવે સોહમ જે શબ્દ છે, જે સ્વયં આત્મા પણ કહેવામાં આવે છે. સોહમનું ઉલટું કરો એટલે હંસો થાય, હંસો એ જ આત્મા પણ કહેવામાં આવે છે, બરાબર. પછી આગળ પણ આપણે એક વાણીમાં કીધું હતું જ્યોતિ નિરંજન. જ્યોતિ એ આત્મ સ્વરૂપ છે, નિરંજન એ પરમાત્મા છે, બરાબર. અલખ નિરંજન પણ આપણે વાત કરી છે. અલખ એક આત્મા છે, નિરંજન એ પરમાત્મા છે, એ પણ આપણે વાત કરી, બરાબર. હવે સોહમ શબ્દની અંદર આપણે પ્રેક્ટિકલ કરી, અભ્યાસ કરી, પૂરેપૂરો અભ્યાસ પાકી ગયા પછી એ સોહમ શબ્દ પ્રગટ થાય, દેહથી વિદેહ થાય. સોહમ આપણે ઘણીવાર કીધું છે કે સો પરમાત્મા હમ સુરતા, સુરતા સો રૂપી પરમાત્મામાં સમાઈ ગઈ, બરાબર? તો સુરતા સો રૂપી પરમાત્માની અંદર છે, કારણ કે સો રૂપી પરમાત્મામાંથી જ આ સુરતા પ્રગટ થઈ છે, તો અંદર તો છે જ. સંપૂર્ણપણે સોની સાથે એકરૂપ થઈ જાય છે, બરાબર? ત્યારે પછી સોથી આગળ, જેમ કે હમરૂપી સુરતા સો રૂપી શબ્દમાં સમાઈ ગઈ, દેહથી વિદેહ, તો એ શબ્દ ચાલશે સો, એવું ચાલતું રહેશે, બરાબર? આપણે ઘણીવાર કહી ગયા છે. સો પછી ઓ, બરાબર? ઓ પછી અ, બરાબર? પછી અ જે શબ્દ ચાલશે એ અથી આગળ વધતા વધતા એ શબ્દ પણ સમાપ્ત થઈ જશે, બરાબર? તો ઓહમ છે એ ગુરુ છે અને સોહમ છે એ શિષ્ય છે. કેવી રીતે છે? આપણે એ પણ વાત કરી છે કે ઓમકાર જે છે, ઓમ તમે લખો ઓહમ, બરાબર? ઓહમ લખ્યું એટલે ઓહમની અંદર સોહમ છે. કેવી રીતે છે એ પણ આપણે લગભગ ઘણા ટાઈમ પહેલાં વાત કરી છે કે ઓ, હ અને મ, બરાબર? તો ઓહમ, ઓહમ, બરાબર? પછી સોહમ, બરાબર? તો જે સોહમ છે એ સોહમમાંથી તમે જે સો છે એમાંથી હને, સને હટાવી દો, સને, પછી હને હટાવી દો, સ અને હ હટાવી દો એટલે શું વધ્યું? ઓમ.
તો એનો અર્થ એ સાબિત થાય છે કે ઓહમની અંદર સોહમ છે હતો, તો અહીંયા ઓહમ ગુરુ થયો ને, સોહમ હે એ શિષ્ય થયો. ઓહમ ગુરુ થયો, સોહમ બ્રહ્મ થયો, બ્રહ્મરૂપી આત્મા. સોહમ બ્રહ્મરૂપી આત્મા, ઓહમ રૂપી ગુરુ એ પારબ્રહ્મ પરમાત્મા, બરાબર? તો હવે સ અને હ હટાવી દો એટલે ઓમ વધ્યું. હવે સ અને હ પાછો અંદર જોડી દો એટલે ઓમ થઈ ગયું. સ અને હ અંદર જોડી દીધું પાછું એટલે ઓમ થઈ ગયું. તો સરવાળે સોહમ પ્રગટ ક્યાંથી થયો? ઓમમાંથી થયો ને, બરાબર? હવે જે સોહમ છે એ ઓહમમાં સમાઈ ગયો, એટલે સોહમરૂપી આત્મા ઓમરૂપી પરમાત્મામાં સમાઈ ગયો. મતલબ સોહમરૂપી શિષ્ય ઓહમરૂપી ગુરુમાં સમાઈ ગયો. પછી ઓહમ ગુરુ જ રહ્યો ખાલી, બરાબર? પછી ઓહમ ગુરુ રહ્યો અને સોહમ શિષ્ય રહ્યા, એટલે ઓહમ પછી આગળ વધતો વધતો આપણે ઘણીવાર એ પણ વાત કરી છે કે તમે હવે એક તગડો કરો, તગડાની ઉપર એક બીજ કરો, બીજની ઉપર શૂન્ય કરો, મતલબ જીરો કરો, એટલે ઓમકાર થયો પૂરો. હવે શૂન્યરૂપી એ જીરામાંથી, મતલબ એ આઠમું પરમ શૂન્ય છે, બરાબર? એ પરમ શૂન્યને પરમાત્મા તમે સમજો. એ પરમ શૂન્ય પરમાત્મામાંથી નીચે બીજ શક્તિ એ આત્મા આવ્યો. એને તમે બીજને, બીજ નારીવાચક શબ્દ છે એ પણ કહે છે, એટલે એને સુરતા પણ કહેવાય છે, સોમ શબ્દ પણ કહેવાય છે. તો ક્યાંથી? પરમ શૂન્ય પરમાત્મામાંથી આ બીજરૂપી સોહમ શબ્દરૂપી આત્મા પ્રગટ થયો. પછી આત્માની એ બીજની નીચે તગડો છે, આ ત્રણ લોક છે. આપણે ઘણીવાર એ પણ વાત કહી છે કે પાતાળ, પૃથ્વી અને આસમાન. એ પણ કહી છે કે શરીર, મન અને બ્રહ્માંડ, બરાબર? જેને અંડપિંડ બ્રહ્માંડ પણ કહેવામાં આવે છે. તો અંડપિંડ બ્રહ્માંડથી ઉપર આત્મા છે, આત્માથી ઉપર પરમાત્મા છે, બરાબર? હવે ત્રણ લોક ખતમ કરી નાખો, ત્રણ કાળ, મતલબ અહીંયા માતા લોયણની પણ વાત કરીએ છીએ કે એ લાખા ત્રણ કાળમાં જગત નથી.
તો ત્રણ કાળ એ ત્રણ લોક સમજી લ્યો, કારણ કે ત્રણે ત્રણ લોકનો તો નાશ થઈ જ જવાનો છે. એનાથી ઉપર જે આત્મા છે એનો નાશ નથી, અને આત્માથી ઉપર પરમ શૂન્ય પરમાત્મા છે, બરાબર? હવે પરમ શૂન્ય પરમાત્મા જે છે એ શૂન્ય પણ સરવાળે ગોળાકારમાં આવે, એ આપણે 8-10 વાર વાત કરી છે, બરાબર? તો સોહમ શબ્દમાંથી તમે ઓહમ રૂપી શબ્દમાં ગયા. ઓહમમાં આગળ વધતા વધતા જેમ આપણે કીધું ત્રણ લોકથી ઉપર ઉઠી ગયા, આત્મામાં આવી ગયા, આત્મા અવસ્થાને પ્રાપ્ત કરી, પછી પરમ શૂન્ય પરમાત્માને પ્રાપ્ત કરી લીધા, પછી પરમ શૂન્યથી ઉપર, પરમ શૂન્ય ક્યાંકથી આવ્યું તો હોય ને, પરમ શૂન્યની પાછળ એક શક્તિ છે. પરમ શૂન્યની પાછળ જે શક્તિ છે, પરમ શૂન્યને પરમાત્મા કહેવાય છે, ઓમકારને પરમાત્મા કહેવાય છે, સોહમકારને આત્મા અને પરમાત્મા બે કહેવાય છે. એનો અર્થ બધી જગ્યાએ પરમાત્માની શક્તિ તો છે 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 જ, બરાબર? એટલે માટે હું ઘણીવાર કહું છું કે સ્થાવર જંગમ અણુ અણુમાં, કણકણમાં, જલમાં થલમાં બધી જગ્યાએ પરમાત્માની હાજરી છે. એ સોહમ શબ્દ ગાજી રહ્યો છે. સોહમ શબ્દને તમે પકડી લ્યો, પછી હમમાંથી સોમાં આવ્યા ગયા, સોમાંથી ઓહમમાં આવ્યા ગયા, ઓહમમાંથી આગળ વધતા વધતા જે પરમ શૂન્યથી તમે પાર થઈ ગયા. સંતો કહે છે ને કે શૂન્યની પાર મારો સાહેબો, એ પણ આપણા સંતોની વાણી છે. એટલે શૂન્યથી પણ પાર, તો શૂન્યથી જે પાર છે ત્યાં કોઈ અક્ષરો છે જ નહીં, ત્યાં કોઈ વાણી છે જ નહીં, નિર્વાણી છે, ત્યાં કોઈ શબ્દો છે જ નહીં, અક્ષરો જ નથી. અક્ષર હોય તો શબ્દ બને ને, શબ્દ જ નથી. એ પણ કહી છે કે નિર્વાણી છે, વાણી પણ નથી, અક્ષરાતીત, શબ્દાતીત, વાણીતીત, પરમ અક્ષર જેને ગીતામાં કીધું, અક્ષરોથી ઉપર જે અક્ષરો પણ નહીં, પરમ અક્ષર, અક્ષર જ નથી. એ પરમ અક્ષર જે છે પરમાત્મા, એમાંથી જ ઓમકાર પ્રગટ થયો. ઓમકાર, ઓમકાર એ જ ગુરુ છે, ઓમકાર શબ્દ ગુરુ છે અને સોહમકાર શિષ્ય છે. તો જ્યાં અક્ષરો નથી એ લેવલ પર, કારણ કે કાંઈ હતું જ નહીં, અક્ષરો જ નહોતા, એમાંથી ઓમકાર પ્રગટ થયો અને પછી સોહમકાર પ્રગટ થયો અને સોહમકાર દ્વારા આખી દુનિયાનું રચના બનાવવામાં આવી. બરાબર? ટોટલ વસ્તુ મતલબ સોહમ દ્વારા બનાવવામાં આવી. સોમથી ઉપર ઓમ અને ઓમથી આગળ જ્યાં અક્ષરો પણ નથી. તો હવે માની લ્યો કે સર્વપ્રથમ હું ઘણીવાર કહું છું કે સોહમ શબ્દ પ્રગટ થયો, સોહમ શબ્દ દ્વારા આ બધું બન્યું. સોહમ શબ્દને પ્રગટ કરનાર ઓમકાર છે. તો ઓમકાર જે છે એ ગુરુ છે, સોમકાર છે એ શિષ્ય છે. તો સોહમ સમાઈ ગયો ઓહમમાં, એટલે શિષ્ય ખતમ થઈ ગયો, ગુરુ રહ્યો. પછી ગુરુ એ અક્ષરાતીત થઈ ગયા, જે અક્ષર નથી, નિર્વાણી થઈ ગયા, જે વાણી પણ નથી. એટલે આ લેવલ પર ગુરુય નથી ને શિષ્યય નથી, કારણ કે ગુરુનું પણ પ્રાગટ્ય થયું છે. કારણ કે કાંઈ હતું જ નહીં ત્યારે ઓમકાર શબ્દ પ્રગટ થયો. હું ઘણીવાર સોહમકાર શબ્દ પ્રગટ થયો એમ પણ કહું છું, પણ ઓહમ કયો સોહમ કયો સરવાળો બે એક જ છે. તો એ ઓમકાર રૂપી ગુરુ પ્રગટ થયો છે ની અક્ષરમાંથી એ અક્ષર સ્વરૂપ ધારણ કરીને ત્રણ અક્ષરો જોડીને ઓમ થયો. બરાબર? તો જ્યાં કોઈ વસ્તુ છે જ નહીં એને જ અનામી કહેવાય છે, જેનું કોઈ નામ જ નથી. ઓહમ સોહમની ઉપર અનામી છે, જેનું કોઈ નામ જ નથી. તો અહીંયા સોહમ શિષ્ય પણ નથી, ઓહમ ગુરુ પણ નથી. હું ઘણીવાર કહું છું ને કે નહીં દિવસ નહીં રાત નહીં પાપ નહીં પુણ્ય નહીં નર નહીં નારી, હે નહીં ગુરુ નહીં શિષ્ય નહીં નિરંજન નહીં નિરાકાર. ત્યાં ગુરુ શિષ્ય પણ નથી, કોઈ વસ્તુ રહેતી નથી. એ અવસ્થાએ હું કેટલી વાર કહું છું કે સાધક જોતો સાંભળતો અને બોલતો બંધ થઈ જાય છે. એ અવસ્થાએ કરોડોમાં કોઈક વિરલો જ પહોંચી શકે છે. એ અવસ્થા છે જે અક્ષરો જ નથી, કાંઈ હતું જ નહીં, એમાંથી જ અક્ષરોમાં ઓમકાર પ્રગટ થયો, ઓમકારમાંથી સોહમકાર પ્રગટ થયો, સોહમકાર દ્વારા ટોટલ સૃષ્ટિનું સર્જન થયું. બરાબર? જેવી રીતે ખીમ સાહેબના પ્રશ્નનો ઉત્તર રવિદાસજી મહારાજે આપ્યો કે ઓહમ સોહમ સે ઉપર બાર ઉંગલ હે બારા. તો બાર આંગળ બારો, બાર આંગળ બારો તમે જોવો, ધ્યાન ધરો, ધરતી અને આસમાનની વચ્ચેની ખાલી જગ્યામાં તમે ધ્યાન ધરો, ખાલી જગ્યામાં કાંઈ છે જ નહીં, કોઈ વસ્તુ દેખાતી જ નથી. તો જેટલું દેખાય છે એ બધું માયામાં આવી જાય. જોકે માયાની અંદર પણ પરમાત્મા છે જ, કારણ કે માયાપતિ છે.
હે, માયાપતિ હોય તો પત્ની સાથે તો હોય જ નહીં. પણ આ દેખાય છે એ બધી માયા છે, એટલે માયાથી માયાપતિની અંદર સમાવાનું છે. એટલા માટે રવિદાસે જવાબ આપ્યો હતો ખીમદાસને કે ઓહમ સોહમ સે ઉપરે બાર ઉંગલ હે બારા. મતલબ આપણો શ્વાસ જે 12 આંગળ બહાર ચાલી રહ્યો છે, 12 આંગળ તમે ધ્યાન ધરો એટલે તમે બેઠા હોય એટલે 12 આંગળ તમે આગળ ધ્યાન ધરો તો એ ધરતી અને આસમાનની વચમાં થયો, જેમાંથી 100 શબ્દ 12 આંગળથી અંદર આવી રહ્યો છે અને હમ બહાર જઈ રહ્યો. હવે ત્યાં તમે હમરૂપી આ સુરતા 12 આંગળ બારો જે 100 શબ્દ આવી રહ્યો છે એમાં તમે લય થઈ ગયા એટલે શું થઈ ગયું? સોહમી સોહમ થઈ ગયો બધે. સોહમમાં તમે ઓહમમાં પ્રવેશ કરી જાઓ અને ખાલી જગ્યામાં તમે ધ્યાન ધરો છો, ધરતી અને આસમાનની વચ્ચે એ થાય 12 આંગળ 12 એટલે ખાલી જગ્યામાં કાંઈ છે જ નહીં. એટલા માટે હું કહું છું કે જે ઘણી ઓડિયોમાં કીધું છે મેં કે જે દેખાય છે એ સર્વસ્વ નાશવંત, મતલબ એ સત્ય નથી એમ. આમ તો સત્ય જ કહેવાય છે, કારણ કે સરવાળો પરમાત્મામાં થયો, પણ સત્ય એનાથી પણ ઉપર છે. નથી દેખાતું તે જ સત્ય છે, દેખાય બધું નાશવંત છે, નથી દેખાતું તે અવિનાશી છે. આ પણ હું વાત ઘણી વાર કરી ચૂક્યો છું, બરાબર. પણ આ વાતો એ કાંઈ વડા થાય એવું નથી, એ પણ હું વાત કહું છું, બરાબર. પ્રેક્ટિકલ રૂપે જવું પડે છે મિત્ર. વાતો એ કોઈની તાકાત બહારની વાત છે કે પરમાત્માને જાણી લે, સમજી લે, કથણી બકણીમાં છે જ નહીં. કથણી બકણીથી થઈ ઉપર છે. કથણી બકણી કરે કાકી જિંદગી કર્યા રાખીએ એનાથી કાંઈ ફાયદો ન થાય. સાથે સાથે ભક્તિ ભજનમાં હાલવું પડે. રોજ સમય કાઢો 2-4 કલાકનો, કલાકથી શરૂઆત કરો તો જ આની સમજણ પડે એવું છે. બાકી આ પરમાત્મા અસીમ છે, જેની કોઈ સીમા નથી, નિર્બંધ છે, કોઈના બંધનોમાં નથી. સઘળું ત્યાં છૂટી જવું પડે. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારનો આ વિષય જ નથી. બુદ્ધિની કથણી બકણીથી કાંઈ ન થાય. બુદ્ધિથી ઉપર છે, મનથી ઉપર છે, વાણીથી ઉપર છે, આત્માથી પણ ઉપર છે. એ પહેલાં તો આત્મા અવસ્થામાં તો આવો. એટલે કોઈ એમ બુદ્ધિની કથણી બકણી કરીને જાણી લેવા માગતા હોય તો અસંભવ, જાણી જ ન શકે કોઈ. હે, બુદ્ધિની કથણી બકણી ગમે એટલી કરશો, બુદ્ધિ ગમે એટલી કરશો તો બુદ્ધિથી પકડાયો છે જ નહીં. બધું છૂટી દેવું પડે, છોડી દેવું પડે બુદ્ધિનું કથણી બકણી, ત્યારે થાય. તો ઓહમ સોમથી ઉપર જે છે ને એ અનામી છે, એનું કોઈ નામ જ નથી. તો નામ શબ્દોથી પડે એટલે એ શબ્દો નથી સાબિત થયું. તો ઓમ સોમથી ઉપર છે એ અનામી છે, જેનું કોઈ નામ જ નથી, જ્યાં કોઈ શબ્દ પણ નથી, વાણી પણ નથી અને અક્ષરો પણ નથી, બરાબર. ત્યાં બધું ખતમ.
તો હવે આ તમારા પ્રશ્નનો ઉત્તર મળી ગયો, બરાબર? તો હવે તમે કાંઈ ન બોલશો. સત્ય સનાતન ધર્મની જય.